કચ્છી સાહિત્ય એકેડમી, ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ વિદ્યાલય, કચ્છ યુવક સંઘ જે સંયુક્ત ઉપક્રમે અષાઢી ઓઢવ 2024 કાર્યક્રમનું ભુજ ખાતે આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કચ્છ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર મોહન પટેલ, અધ્યક્ષ ગુજરાત સાહિત્ય એકેડમી ભાગ્યેશ જહા, શ્રી હરીશભાઈ છેડા સહિતના મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. કાવજી રેયાણને કચ્છી લાઈવ ઇન કોન્સર્ટનું આયોજન Raj Gadhvi and musical group Apsara dance academy દ્વારા આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. ખાસ કરીને સ્મૃતિવન ઓડિટોરિયમ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં શ્રી નિલય ત્રિવેદી, ડોક્ટર જયેન્દ્રસિંહ જાદવ, શ્રી અનિલ ગોર સહિતના અગ્રણીઓએ કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. આયોજકોએ Chanchal News સાથે વાત કરી હતી.
કચ્છી સાહિત્ય અકાદમી એવં આપણી જે કચ્છ યુનિવર્સિટી છે, ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટી અને કચ્છ યુવક સંઘ સંસ્થા દ્વારા આજે અષાઢી બીજની પૂર્વ સંધ્યાએ જે આપણા કચ્છના યુવાઓ છે અને એમને કચ્છી ભાષાના સંવર્ધન માટે, આપણી કચ્છિયત પ્રત્યે જે એક કચ્છની સંસ્કૃતિ પ્રત્યે જે લાગણી ઊભી થાય એના એવા ઉદ્દેશ સાથે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. અત્યારે અહીંયા કચ્છી યુવા કવિઓ તથા અમારી સાથે આજે રાજ ગઢવી અને એમની ટીમ દ્વારા એક મ્યુઝિકલ કોન્સર્ટ જે સમગ્ર કચ્છી અને ગુજરાતી લોકગીતમાં થશે અને તેમાં અમારી સાથે અપ્સરા ડાન્સ એકેડમીના બહેનો પણ જોડાયા છે. એટલે ખૂબ સરસ કાર્યક્રમનું આયોજન આજે અહીંયા સ્મૃતિવન મધ્ય કરવામાં આવ્યું છે.
કચ્છી સાહિત્ય એકેડમી સતત એવા જ કાર્યો માટે પ્રવૃત્ત હોય છે કે જે આપણી સંસ્કૃતિનું વૈવિધ્ય છે, આપણી ભાષાની જે સમૃદ્ધિ છે, એનું સંવર્ધન આપણે સૌ મળીને કરીએ. તો કદાચ આપણે કચ્છીઓ જે છે એ આપણી કચ્છિયતને ક્યાંક ને ક્યાંક વિસરી રહ્યા છીએ. તો અમારો આ નાનકડા કાર્યક્રમ દ્વારા એવો જ પ્રયાસ રહ્યો છે કે આપણી કચ્છિયતને આપણે પાછી યાદ કરીએ, ભાષા સમૃદ્ધિને જે છે એ પાછી યાદ કરીએ, આપણી કચ્છીને માણીએ, એના સાહિત્યને જાણીએ. અને આવા કાર્યક્રમો દ્વારા અમારી એ જ પ્રયાસ છે કે લોકો ફરી કચ્છી તરફ વળે અને અષાઢી બીજના ઉત્સવનો અમે જે છે એ ઉજવણી કરી રહ્યા છીએ. તો અમારી સાથે રવિભાઈ પેથાણી, પબુભાઈ ગઢવી, મોહનલાલભાઈ જોશી, ગૌતમભાઈ જોશી, અરુણાબેન ઠક્કર, સાગરભાઈ ગોસ્વામી, નંદભાઈ રાજગોર, ખુશાલીબેન ઠક્કર, કાશ્મીરાબેન મહેતા, આવા ઘણા બધા નામી અનામી, કદાચ હું કોઈનું નામ લેતા ચૂકી જાઉં તો ક્ષમ્ય ગણશો, પણ હું કદાચ મારી વાણી ટૂંકી પડે એટલા મહાનુભાવો અત્યારે અમારા સાથે અહીં જોડાયા છે.
અષાઢી બીજનો ખૂબ જ સરસ દિવસ છે અને આજે કચ્છ યુનિવર્સિટી, કચ્છ યુવક સંઘ અને ગુજરાતી સાહિત્ય એકેડમીના અનુલક્ષીને આજે સરસ મજાનો કાર્યક્રમનું જ્યારે આયોજન કરવામાં આવ્યું છે, સ્મૃતિવન ખાતે આ જે રૂડો આયોજન છે, ત્યારે ખૂબ જ એક આનંદની લાગણી થાય છે કે કચ્છી ભાષાને બચાવવાના પ્રયત્ન કરવા માટે આવા કાર્યક્રમો કરવામાં આવે છે. અને અષાઢી ઉત્સવ 2024 નામનું આ જે કાર્યક્રમ છે, એમાં કવિ સંમેલન થયું, સન્માનો થયા અને અમે ટૂંક જ સમયમાં ખૂબ જ સરસ કચ્છી ગુજરાતી, કચ્છના બેઝના ગીત, કચ્છી ગીતો, પછી ગુજરાતી ગીતો, તે ગુજરાતી ગીતો જે કચ્છી કચ્છ ઉપર આધારિત છે, એવા બધા ગીતોની અમે અમારી ટીમ સાથે પ્રસ્તુતિ કરશું. અને મારા જેવા ઉગતા કલાકારને અહીંયા મારી કલા પ્રસ્તુત કરવાનો મોકો મળ્યો એ બદલ પણ હું આયોજન સમિતિનો આભારી છું અને ખાસ નિલયભાઈનો પણ આભારી છું કે એમણે મને આ મોકો આપ્યો. 100% આપણી આજે જે નવી અત્યારની જનરેશન છે એ આપણું જૂનું ભૂલીને હવે બધું વેસ્ટર્ન દિશા તરફ વળી રહ્યા છે. એટલે એક તો સૌ યંગ લોકોને અને યંગસ્ટર્સને એક નમ્ર વિનંતી છે કે તમે લોકો નો ડાઉટ કે નવું વેસ્ટર્ન તરફ જાઓ, કદાચ નવી તમારી જે અત્યારની સંસ્કૃતિ એ તરફ 100% જાઓ, પણ એ તરફ જાતે જાઓ તમે ખરા, પણ સાથે સાથે આપણી જે જૂની સંસ્કૃતિ છે, આપણું જે મૂળભૂત વસ્તુ છે, આપણું કચ્છી છે, એ કચ્છને તમે ન ભૂલો, આપણી જૂની સંસ્કૃતિને, મૂળભૂત સંસ્કૃતિને તમે ન ભૂલો અને બંનેને સાથે લઈને ચાલો. એટલે આજે અમે એવું જ કંઈક કરશું, થોડુંક વેસ્ટર્નાઇઝેશન કચ્છી ગીતોનું કરશું અને કચ્છી ગીતો એના જૂના ઢબે પણ ગાશું. એટલે આજે અમે એ જ કરવાના છીએ.